મારો ભાઈ રિક્ષા ચાલુ કરે છે, હાથ બરોબર જોઈ લેજો. મારા ભાઈ રિક્ષા ચાલુ થઈ ગયું છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું ફરી આવી ગયો છું નવા વ્લોગની સાથે. આપણો વ્લોગ છે આ ગામડાનો ને જોજો છેલ્લે સુધી, મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.
અમારી ગામ.
તો અમે જ આવી છીએ, તમને જે રીતે બતાવ્યું, અમે જવાના છે રિક્ષા લઈને વાડીએ. તો ચલો, મજા આવશે કેવી જોઈ શકો છો. અમારી વાડીએ તો પણ પાણી પણ વહેતું થઈ ગયું છે. હા, અમારી વાડી છે. ઓ ભાઈ ભાઈ,
તમે શું કર્યું?
આહા, આ છે બાઠિયો, મારો ભાઈ બાઠિયો. ઓહો, હા, ના ના. હાલો મિત્રો, કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં.
મિત્રો, આ જવાના છે અમારે વાડીએ.
અને હું ને મારો ભાઈ મારો ભાઈ રિક્ષા
આ છે મારો ભાઈ, કઈ કહેવા માંગશે? બોલ, શું કહેશો?
મારો ભાઈ રિક્ષા આપશે બસ.
અરે તું?
કાંઈ નહીં, મારા ભાઈને વાડીએ જવાના છે બસ.
હા, હાલો મિત્રો, અમે બધા જવાના છે વાડી અને મજા એટલે મજા આવી જવાની છે. ચલો, આ છે પોપૈયા, તમે તો કોઈ જોયા નહીં હોય. વાહ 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 વાહ. હાલો મિત્રો, જય માતાજી. મિત્રો, આ છે અમારો માતાજીનો મઠ, સાવણમાંનો મઠ છે, તમે જોઈ શકો છો. એ ના, શું કરો?
આ તો અમારું નેરું ગામ પેલું.
ઓહો, આ છે નેરુ.
મારો વડવે આવશે ગામ નથી.
હાલો, તો આપણી રિક્ષા હાલી આવે છે, રિક્ષા આપણે જ ચલાવવાની છે અને મજા આવી જવાની છે. બોલા ફૂલ મિત્રો, ચલો.
જય માતાજી મિત્રો, અમારી આવી ગઈ છે રિક્ષા. આ છે અમારું માતાજીનું મંદિર. આ મારો ભાઈ હાંકવાનો છે રિક્ષા.
આ આવશે મજા.
આજ બધાને મજા આવશે. આ જો મારો ભાઈ રિક્ષા ઉપર ચડી જાય છે.
હાલો મિત્રો, આપણી રિક્ષા આવી ગઈ છે, આપણે રિક્ષા ચલાવવાના છે. તમે જોજો, તમારો ભાઈ રિક્ષા હાંકવાનો છે. એટલે ભાઈ, રિક્ષા બંધ થઈ ગઈ, ઘડીક વાર પછી ચાલુ કરશું.
મારો ભાઈ રિક્ષા ચાલુ કરે છે, હાથ બરોબર જોઈ લેજો. મારા ભાઈ રિક્ષા ચાલુ થઈ ગયું છે. હા, ઊભી રહે. હા, મારા ભાઈ રિક્ષા ચાલુ કરી દીધી છે.
સરખી રાખ નકર નહીં હાલે. સરખી રાખ નાન લઈએ.
હાલો મિત્રો, અમે
એ લાલભાઈ, બાકસ સંભવ ગાય ગા બાકસ સંભવ એક.
અમારી રિક્ષા દુકાને ઊભી રહી ગઈ છે. હવે બધી દુકાન છે. હવે
એ બે માવા આપી દે અને બાકસ આપી દે એક.
અમારા ગામડાનો નજારો.
બે બાકસ.
હા, અમારું હમયનું ઘર છે, એ અમારું ઘર છે. જોઈ શકો છો તમે બધા, અમારી આ રિક્ષા જાય છે. એટલે હાર્દિક ગાયડા ગજા છે. હા, અમારો વિડીયો આજનો ચાલુ થઈ ગયો છે. અમારા મઠભાઈ છે, અહીંયા મારા દાદો ને મારા ભાઈ બેઠો છે અને અમારો ભાઈ રિક્ષા કાઢે છે. હાલો, આગળ પછી મળશું. આમાં જો બધા, આમાં બધા જંગલમાં બધા રહે છે. તો અમારું મંદિર છે. પાણી વહેતું જાય છે ભાઈઓ મિત્રો, દેખ શકતે હો અમારા ગામડા, દેખ શકતે હો. હા, અમારું બધાનું ઘર છે. હા, અમારી બાઈક. હાલો મિત્રો, એક ગાવ આવી ગયું છે બીજું. એક આમાં ટ્રેક્ટર મળી ગયું છે. આ છે પાણીની કુંડી. હવે આ છે.
જાણ તો શર્ટમાં ન ઉતરતો, હવે ઉતરતો.
આપણી રિક્ષા આમાં તો હા, મારો ભાઈ ને રિક્ષા આપતા આવડતી ના, ચડી ગયો છે માથે. પણ શું કરવું, શું ન સટકે દેવી પડે, અગર રોવા મળે. આમને બધાને અહીંયા હલાઈને હલાઈને પાડી દે. એ મારી નાખ
હા, લઈ લે હવે.
નો છૂટકે મારી નહીં.
એ તો તમને કહું, બસ ઊભી રહેજો.
મારા દાદા અને
તારી ઉપર રીહમાં છે, આગળ એક પર પસાડે ને એટલે.
હા, મારા દાદા છે. હાલો જવા દો.
હવે પકડી રાખજો એમ કે એ પકડી પકડી રાખજો.
હાલો, અહીંયા ભાઈ રિક્ષા ઉપાડી પાછી પાછું એક રસ્તા મંદિર આવી ગયું છે જૂનું. રિક્ષા જવા દઈએ. અહીંયા હાલો અમારી ભાઈઓ મિત્રો, અમારી વાડી આવી ગઈ છે. હવે ખાલી ગેટ ખોલવાનો છે.
વાળી નાખવા છે. આમ એ આમ થઈને આમ વાળી ઝાપડા બધું હોય ને.
હા, જાણે રિક્ષા વાળો પાછો જો. હા બસ, જો અહીંયા રાખો.
કાક લેવાનું.
આ જો અમારા બધા આવી ભાઈઓ મિત્રો, આ બહુ ભાવે એટલે હું ખાઉં છું.
જય માતા મિત્રો, મેં પહોંચ્યા છે રિક્ષા લઈને વાડીએ. તમે જોઈ શકો છો, આ છે બીજી અમારી વાડી. આપણો વલોગ અહીંયા ખતમ થાય છે, કેમ કે આપણા ફોનમાં ચાર્જિંગ નથી. ગુડ બાય મિત્રો, બાય બાય કર, બાય બાય, bus thank you કહીજો.
હા, મને લઈ લે. Good bye, thank you, thank.
Thank you.